પોક્સોના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે બાતમી હકીકત મળેલ કે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ તથા પોક્સો એક્ટ કલમ મુજબ તેમજ IT act મુજબના ગુના કામેના નાસતો ફરતો આરોપી દીપક વાડીલાલભાઈ સોલંકી, રહે મોજીદડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગરવાળો હાલે મોજીદડ ગામ ખાતે હાજર છે. જેથી તુરત જ હકીકત આધારે વર્કઆઉટ કરી મોજીદડ ગામ ખાતે જઈ તપાસ કરતા આરોપી મોજીદડ ગામના બસ સ્ટેશન પાસેથી મળી આવતા આ ગુના કામે સમજ કરતા મજકૂર આરોપી પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી લઈ આવી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.